ધાનેરા તાલુકાના ખિંમત ગોળિયા ગામમાં કીચડથી સ્થાનિકો પરેશાન જોવા મળી રહ્યા છે. ધાનેરાના ખિંમત ગોળિયામાં કીચડથી સ્થાનિકો પરેશાન જોવા મળી રહ્યા છે. ગામના રોડ રસ્તા, નેળિયા અને ચોકબા વરસાદી પાણીના કારણે કાદવ થતા હાલાકી વિટવાનો વારો આવ્યો છે. બાળકો સહિત ગ્રામજનોને મજબૂરીમાં કાદવમાંથી નીકળવું પડે તેવી પરિસ્થિતિનું થયું છે નિર્માણ. ઠેઠેર કાદવ અને કીચડથી પરેશાન ગ્રામજનો દ્વારા તાત્કાલિક કાદવ હટાવવાની માંગ કરવામાં આવે છે ચોમાસાની સિઝન છે ઠેર ઠેર રસ્તામાં કાદવ કીચડ અને ગંદકીમાં ગરકાવ થતા રોગચાળાની દહેશત ફેલાય છે ત્યારે જોવાનું એ રહ્યું કે ગામની આ સમસ્યામાંથી ક્યારે મુક્તિ મળે છે આપણે જણાવવાનું છે કે ગોળિયાના રોડ રસ્તા જો કીચડ કાચા થઈ ગયા છે અમે અહીંયા છોકરો ભણવા જાય તો આમ તેમ જાય કોઈ ઘંટો માણસ આમ તેમ જાય પગ લપસી જાય એના માટે તાંત્રિક જે રસ્તો છે એ સાચા થયો પછી હજી આ સુધી અહીંયા ગોળિયામાં વિકાસ નહીં થયો ક્યારેય નહીં થયો આવે જોઈ જાય ફૂટા પાડી જાય પણ એનું ક્યારે કોઈ રસ્તો કરતા નથી એટલે મહેરબાની કરીને બે હાથ પૂરા ગોળિયાની તરફથી વિનંતી છે કે આમાં ગોળિયામાં કોઈ બી આ વિકાસ બને જેમ જલ્દી જલ્દી કરી આપજો અમારે આ પૂરી સંખ્યા તમે જોઈ લો વિડીયો ઉતારી લો મોણે કોઈ હેડી નથી હતું કોઈ બીમાર થાય ને અમારે ગોળવાનો કોઈ રસ્તો જ નથી બીમાર થાય વરસાદ હોય ને તો બહાર નીકળવાનો રસ્તો નથી કાલે મોત થઈ ગયું ને એટલે ટ્રેક્ટર બની ગયા ઉપાડે છે કોઈ કોઈ સજમાન કાઢી લઈ જાય તો ઉપાડી લઈ જાય અમારે ટ્રેક્ટર માં ગોમ માંથી ટ્રેક્ટર માં ઉપાડી લઈ પણ આ ગોમ માં ઉપાડી લઈ જાવ એટલે આને સરકાર કોઈ બી હે ને એનો કોઈ બી હે ને એનો રસ્તો કાઢી હાલે